પાટણ શહેરમાં સર્વાઇકલ અને બ્રેસ્ટ કેન્સર પ્રત્યે જાગૃતિ તેમજ મહિલા સશક્તિકરણના ઉદ્દેશ સાથે પ્રથમવાર પિંક પરેડનું આયોજન કરવામાં આવ્યું. પાટણ શહેરના આનંદ સરોવર ખાતેથી મહેમાનોના હસ્તે લીલી ઝંડી આપીને તેનું પ્રસ્થાન કરાયું. આ પરેડ આનંદ સરોવરથી શરૂ થઈ પાટણ શહેરના સુભાષ ચોક અને બગવાડા થઈને ફરી આનંદ સરોવર ખાતે સમાપ્ત થઈ. આ જાગૃતિલક્ષી કાર્યક્રમનું આયોજન આસ્થા કિડની હોસ્પિટલના ડોક્ટર સુરેશભાઈ ઠક્કરના નેતૃત્વ હેઠળ કરાયું. રોટરી ક્લબ ઓફ પાટણ, પાટણ જિલ્લા પોલીસ, આઈએમએ પાટણ અને સો નચિકેતા ફાઉન્ડેશન કાર્યક્રમના સહયોગી સંસ્થાઓ હતી. 700થી વધુ મહિલાઓએ પિંક ટી શર્ટ અને પિંક ટોપી પહેરીને વોકાથોનમાં ભાગ લીધો. પોલીસ બેન્ડ અને પોલીસ સ્ટાફ સહિત વિવિધ સંસ્થાના સભ્યો પણ પિંક પરેડમાં જોડાયા હતા. વોકાથોન પૂર્ણ થયા બાદ આનંદ સરોવર ખાતે એક વિશેષ કેન્સર જાગૃતિ સેશનનું આયોજન કરાયું, જેમાં જાણીતા તબીબો ડોક્ટર જયેશભાઈ રાવલે બ્રેસ્ટ કેન્સર, ડોક્ટર ભાવિન વડોદરાએ સર્વાઇકલ કેન્સર જાગૃતિ, ડોક્ટર નૈસર્ગિકે સર્વાઇકલ કેન્સરનું નિવારણ અને ડોક્ટર નુપુર પટેલે બ્રેસ્ટ કેન્સરના નિદાન અંગે માહિતી આપી ઉપસ્થિત લોકોને જાગૃત કર્યા હતા. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.